પોલીસ દ્વારા પાણી નાખનાર ખોટી રીતે માર મારવામાં આવ્યો હોવાનો આક્ષેપ વંજારા સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષે કર્યા હતા વંજારા સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ લક્ષ્મણ ભાલાણાએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે તેઓના સમાજના યુવાન પંકજને પોલીસે ખોટી રીતે મોબાઈલ ચોરીના આક્ષેપને લઈ મારમારી ચાર નંબરે લઈ જઈ ત્યાં પણ ઢોર માર માર્યો હતો અને તેના ખિસ્સામાં રોકડા રૂપિયા 1900 થી વધુ કાઢી લીધા હતા પોલીસે આ યુવાનને મારમારી છોડી મુકતા ગંભીર હાલતમાં યુવાનને સારવાર માટે લક્ષ્મણ ભાલાડા કે જે સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ છે તેઓ મેડિકલ કોલેજમાં લઈ આવ્યા છે જ્યાં હાલ પંકજની સારવાર ચાલી રહી છે ત્યારે શું આક્ષેપો કરાયા છે શામળો લક્ષ્મણ ભાલાણા અને ઈજાગ્રસ્ત પંકજના અ મેં પાણી વેચતા હું સુરત સ્ટેશન પે તો મેં ગાડી મેં ખીસા ગયા તા તો વહાં પે પોલીસ વાળાને ઉતાર ગયા चार पुलिस वाले थे उनके साथ में तीन चार रिक्शे वाले थे उन्होंने मिलके सबने मारा मेरे को बेल्ट से ये पाँव तोड़ दिए दोनों को कौन सी जगह पे ये सब हुआ अंग्रेजवाड़ स्टेशन ओ कौन कौन सी पुलिस कौन सी थी क्या क्या बोला उन्होंने यार दारुक मारने लग गए उतार के गाड़ी से क्यों क्या मालूम पैसे से छीनने मेरे મારું નામ લક્ષ્મણભાઈ મદનભાઈ બગાડા છે હું ઓલ ઓવર ઇન્ડિયા રાષ્ટ્રીય અધ્યક્ષ વણજાર સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ છું સર ઘટના એવી બની મારે સર સવારે છ વાગે મારે ફોન આવ્યો કે મને કે મને છોકરાનો ફોન આવ્યો કે પંકજનો કે સાહેબ મને આવી રીતે આ લોકોએ માર્યો છે મેં એને કારણ પૂછ્યું કે ભાઈ તું તારો વાંક શું છે પેલા એ મને બતાવ કે સાહેબ મારું કઈ કારણ નથી હું પાણી વેચતો વેચતો ગાડી લઈને પાણી વેચતો વેચતો ગાડીમાં અંકલેશ્વર જતો રહ્યો છું ગાડીમાં ખેંચાઈ ગયો છું મને અચાનક પોલીસ વાળા ચાર નંબર ચાર નંબર લઈ ગયા ત્યાં ચાર નંબર લઈને લઈને ત્યાં મને માર માર્યો બે પગ બે જણા ચડીને ઉપર ને બે બેટોથી માર્યો અને પટ્ટા માર્યા એના પર અને એને મારા છે ને ઓગણીસો વીસ રૂપિયા એ લઈ છોડાઈ લીધા છે આવી રીતે મારા સાથે સાહેબ

અને પછી એમને ગાડીએ મોકલી અમને અમારી સમાજને આ ઇન્સાફ જોઈએ